નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. Dediapada તાલુકાના મીડિયા સાગ થી ફાગવેલ જવા નીકળેલ પગપાળા સંઘ સાધલી ખાતે આવી પહોંચતા સ્વાગત કરવામાં આવ્યું. દેડિયાપાડા તાલુકાના મીડિયા સાગ ગામના ભાવિક ભક્તો દર વર્ષે ફાગવેલ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા સંઘ આજરોજ ડીજેના સુર સાથે સાધલી ગામે આવી પહોંચતા ગામના આગેવાનો દ્વારા પગપાળા સંઘનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પગપાળા સંઘ 40 ભાવિક ભક્તો સાથે ફાગવેલ, પાવાગઢ અને ડાકોર થઈ પરત ઘરે ફરનાર છે. ત્યારે પગપાળા સંઘ સાથે જોડાયેલા ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.
મારું નામ છત્રસિંહ ભાવસિંહ વસાવા, ગામ મીડિયા સાગ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લા નર્મદા. અમે 40 જણ છીએ. દર વર્ષે 40 જણ, 40 વર્ષથી અમે ચાલતા જઈએ છીએ. ડાકોર, ફાગવેલ, પાવાગઢ. સંઘ અમારો દર વર્ષે જ આ ટાઈમે દર વર્ષે જ નીકળે છે. દસમના દિવસે 10 તારીખ આવે છે. 10 તારીખ દસમના દિવસે દર વર્ષે એમ દસમના દિવસે જ ત્યાં પહોંચી જઈએ છીએ એમ. એટલે દસમના દિવસે વરઘોડો કાઢીએ ફાગવેલમાં. એટલે પછી ફાગવેલ વરઘોડો કાઢીએ, પછી બધા ભેગા મળીને થાળ ધરાવીએ, આરતી કરીએ ને પછી ત્યાંથી પાવાગઢ જઈએ છીએ. પાવાગઢથી ભાદરવા રહીને પછી પાછા ઘેરે જતા રહીએ છીએ. 40 વર્ષથી અમે આ જાત્રા કરવા નીકળીએ છીએ એમ.
કેટલા જણ છે?
40 જણ જ છીએ.